કુંભારવાડાના દસનાળા પાસે ટ્રક વીજપોલ સાથે અથડાતા નારી ગામની વીજળી ગુલ થઈ હતી. કુંભારવાડાના દસનાળા પાસેથી પૂરપાટ ઝડપે જઈ રહેલો કોલસો ભરેલો ટ્રક વીજપોલ સાથે અથડાયો હતો. અકસ્માતના કારણે વીજપોલને નુકસાન થતાં નારી ગામની વીજળી ગુલ થવા પામી હતી.
અંદર છે કોઈ?
નીકળી ગયા ભાઈ.
તમારે કાંઈ કાઢવું હોય કાઢી લ્યો, હાલો શરૂ થાય પેલા અંદર કઈ હોય તો.